એ તોતલો થો એટલે નથી થાતું, તમારો છોતલો થો એટલે નથી થાતું. નકર હોત ધીરુભાઈ અંબાણીનો છોતલો તોતલો હોત તોય થઈ જાત. આમ તો આ ભૂરાની વાત આવી એટલે કીધું, અમારો ભૂરો ભાઈ અત્યારે તો જો કે આપણે આવ્યા ત્યારે પાણી પાવા ભૂરો જ આવ્યો હતો. ત્યાં બોરડા ઉપસરપંચ છે અમારા ગામનો. હા, 45 વર્ષે પરણ્યો. તમને પાછું એમ થાય કે એક તો તમારો ભાઈબંધ રૂડો રૂપાળો ને 45 વર્ષ કેમ છે? 30 જગ્યાએ રિજેક્ટ છો. 30 કન્યા હું જોઈ આવ્યો. પાછા આપણે કે કા ભૂરા કચ્ચે પગ્યો, 50% પગ્યું ભાઈ. એટલે એના કોઈ હામેલી ના એમ, એટલે 50% કે એમ. મેં એક દી ભૂરાને કીધું, મેં કીધું 30 જગ્યાએ રિજેક્ટ થયો તો કોઈક હારા માણસને લઈ જતો હતો. હારે મને કે એમાં જ નહોતું થતું હારા માણસ. કેમ? તાકે હારાને લઈ જાવ તો એનું થઈ જાય, હું બાકી રહું. પણ તમને એવું થતું છે કે ભૂરો કેમ 30 જગ્યાએ રિજેક્ટ થયો? હારો છે, રૂડો રૂપાળો છે, તો 30 જગ્યાએ ના કેમ આવી? પણ મૂળ થોડોક તોતડો. હામાવાળા પૂછે કે કેમ છે અમારું મકાન? ભૂરો એમ કે વહેલી તે હો, બહુ ચાલુ તમારું મકાન તે બહુ ચાલુ તે. તો ઓલી દીકરી દુખણા લઈ જાય મારા બાપ. એ 30 જગ્યાએ રિજેક્ટ થયો અને એમાં 45 વર્ષ વ્યા ગયા ભાઈ. એમાં 31મી જગ્યાએ ટપાલ આવી, કા અમારું સરનામું તમે જે છાપામાં જાહેરાત આપેલી તમે જોઈ જાઓ. 31મી જગ્યાએ જોવાનું કેણ આવ્યું ને આખું ઘર ભૂરાનું રાજીના રેડ. ભૂરાને સીધો બ્યુટી પાર્લરમાં લઈ ગયા, કોરી મોરીને હરખો કર્યો ભાઈ હો. નવરાત્રીમાં ગરબો કંડારે એમ. 45 વર્ષનો હતો એમાં 22 વર્ષનો બનાવ્યો. પછી આખું ઘર ફરતું બેસી ગયું. જોજો હવે હું ડખો થાય. આખું ઘર ફરતું. ભૂરા મૂંગો રહેજો, આ બોલીને ન્યા બધું પૂરું થાય તારું. અને ભૂરા તારી શેલી ટ્રાય છે, સાંભળી લેજે. આ વખતે ફેલ થયો એટલે આખું ઘર જુનાગઢ મૂકી જવાના છે. આવીશું શિવરાત્રીમાં, મહેરબાની કરીને મૂંગો રહેજે. આખું ઘર ટોકવા મળ્યું, મૂંગો રહેજે, મૂંગો રહેજે. અન ભૂરાનો મગજ ગયો. હું તે કાંઈ નહીં ભૂરા, મૂંગો રહેજે, આ તું બોલ ને તોતડો છો ને નથી તારું થાતું. હન ભૂરો ખીજાણો, એ તોતલો થો એટલે નથી થાતું, તમારો છોતલો થો એટલે નથી થાતું. નકર હોત ધીરુભાઈ અંબાણીનો છોતલો તોતલો હોત તોય થઈ જાત. આ તો તમારો છોતલો છો ત્યાં નથી થતું. પંખા વગરની સાયકલ લઈને લકડો ત્યાં બધાય. અને પાછા મને કે મૂંગો લેજે તો હું મારી જીભને તાપી રાખો.
ન બોલું તો હું તલાવ, મને બોલાવે તે બોલું તો. તમને શરમ લાગતી હોય તો નો આવતા, હું એટલો દી આવી. અમારે હું અમારા લદનની નીપલી હોય. આખું ઘર હજર થઈ ગયું. ભૂરા એમ નથી કહેતા તો હું તે મારા દીતલા વલી ધતલાવે બોલતો નહીં, તોતલો છે તે નથી થતો, તોતલો નહીં તમારો તોતલો તો તે નથી થતો. આ 45 45 વલે વ્યા ગયા, એની ચલતા 45 વલે માલા ફેલવે તો ભગવાન આવ્યો હોત તો પાતા તે તું બોલતો નહીં. માં તું હલાય તો તને ત્યાં પાલું તું હામું જોતો નહીં તોય દી તો હું તે કરના કે ભાઈ ભૂરા હું ભૂલા માલા દીતલા લે થલે થલા વાહ. એમ નથી કેતા ભૂરા, આમ જો તું હખનો બે, આમ જો બાપા, આમ જો એવું લાગે ને ભૂરા તો અંગ્રેજી બોલજે, અંગ્રેજીમાં તોતડાપણું નહીં આવે. હા પાડવી અહીંયા યસ કેજે, સારું લાગે અહીંયા ગુડ કેજે, એટલે એમાં તોતડાપણું નહીં આવે. ઓકે, રાઈટ, ફાઇન, મને આવડે એટલું ભૂરા ના આવડે. નહીં બોલું, અંદલેદી બોલી બાત. હાલો તમ તારે માની ગયો પાછો. સાહેબ ગયા વાતે ગાજતે ગયા. હવે સાંભળજો, જે જગ્યાએ જોવા જાવું હતું ત્યાં બેઠા, હામાવાળાએ આદરમાન આપ્યો, કેમ છો? ફાઇન, ઓકે. અમારું મકાન કેમ છે? Very fine, good. રોકાવું ને? Yes yes. આવવા જોવા વાળા સકરી ખાઈ ગયા, આવો મુરત્યો આપણા ફળિયામાં પહેલી વાર આવ્યો. અંગ્રેજી સિવા ઘા નહીં માયા આયર નો ભાઈ, આને હવે જાવા ન દેવાય. આપણા તરફથી હક પણ ફાઇનલ. બોલાવો દીકરીને. દીકરી આવી સા લઈ, કાં તો એને કેટલીમાં લઈ થોડીક ચા ઢોળી નાખવી જોઈએ, કાં બીજા વાટકામ લઈ લેવી જોઈએ, જેથી કરીને કેટલીના નાળચાનો લાભ પેલા માણસ ન મળે. અમુક અમુક નહીં નાળસા રે હું વેર હોય ભગવાન જાણે. ગોબરા છોકરાનું નાક ભર્યું હોય ને એમ કેટલીના નાળસા ભર્યા હોય, એ નાળસું જોઈ તો આપણી સામ મરી જાય કે અમારે નથી પીવી બેન.
કીલ થઈ ગયું અંદર કીલ. એ બેને એવું કઈ કર્યું નહીં, સીધી જ રકાબી ભૂરાને પકડાવી, ભૂરાને ચા આપી. પણ કઠણાઈ ભાઈ એ થઈ, ભેગી કીડી આવી અને ભૂરો કીડી જોઈ ગયો. કીડી કાઢવા આંગળી નાખે રકાબીમાં તો કીડી તળિયે વહી જાય. નથી આપણે પાલટીમાં મને એ નથી સમજાતું, આ પીવા વાળા આમાં શું કરતા હશે, એ આંજળિયું કોને દેતા હશે એમ. આમ આમ શરૂ કર્યું ભાઈ ભૂરો. તા એના કાકાએ કોળી મારી કે આમ આમ હું કર, પી લે ને. તા ભૂરો કે કે હજી જો ભાઈ નથી પીવી. હા, ને એના કાકાનો મગજ જો કોણી મારીને કે મોઢામાં લી ભેને સોટ્યો. ભેને કીધું ને ભાઈ 3 કલાક થા ડમડમો સડેલો. હન ભૂરો બોલ્યો, એ તીલી છે તાલીમાં તીલી. પેલા બોલવાની ના પાડે, પાછા તોનિયું માને પહેલે ભેઓ તીલી તે. તા કન્યા બોલી, એ તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી, ધોતું તું એવું ધલી ગયું લ્યા. તા ભૂરાનો બાપ બોલ્યો, એ ફલાત્યા ફોલો ફલાત્યા ફોલો, ધામી ગયું, આખો ગાણ એવો નીકળ્યો. બોલો તું આવી છે ને ભૂરો, તું આવી છે ને, આવી જા પછી બેને ભલે ભલે તો તને રજૂ કરી દે, ભલે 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 કાંઈ વાંધો નહીં. એમ આજ આપણને જોતું થયું એવું જડી ગયું સાહેબ. ના, એમ તો જે આ બધું જે શરૂ થયું છે એ તો પરસોત્તમભાઈને ખબર જ હોય, પણ જે આ મુદ્દા ઉપર જે હાલવું જોઈએ, જે 108 નો મુદ્દો જે લેવો જોઈએ એ ખરેખર એ નોંધપાત્ર છે. એ હું ભાઈ બે જ સમજીએ. ના, મારે તો હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ આવે છે તો પૂછું છું શેમાં આવે, તો કે 108માં 15 મિનિટમાં ગાડી આવી ગઈ, નહીતર તો અમે ગુજરી ગયા હોત. અરે ડોક્ટર મને બહુ ગમે, ભગવાનના ભાઈ છે, સારા હોય તો. હા, એક ડોક્ટરે દર્દીને તપાસ કરતા કરતા કીધું, દર્દીને કે તમે મરી ગયા છો. દર્દી કે હાય માણા થા, આગળ બાળી આવશે ડોહાવડા. દર્દી બોલ્યો, જો આ કોઠા હુજ વગીરના એકલું ભણતર.
ડોક્ટર કે પણ તમે ગુજરી ગયા છો. ઓલો કે પણ હું કેમ ગુજરી ગયો, તમારે વાતો કરો. એ તો પરકાયા પરવેશ પણ બોલી શકે. લે, એ કે પરકાયા નહીં, હું ભૂરો પોચે, હું પરકાયા. કે તાર ડોક્ટરે કીધું કે અમારે વાંચવામાં આવ્યું છે કે સ્ટેથોસ્કોપ લગાડો અને કાનના ધબકારા કાનમાં ન સંભળાય, હૃદયના ધબકારા, તો એ માણસ ગુજરી ગયો હોય. ઓલો કે ભૂંગળી તો કાનમાં ભરાવો, દર્દીએ કીધું. ત્યારે ડોક્ટરને ખબર પડી કાનમાં નહોતી, વાયડે જ હતી. Okay, I am very sorry, okay, આપ સાચા છો. પાછું કાનમાં ભૂંગળી લગાડીને પાછું લગાડી હૃદય ઉપર રાખ્યો. આપ જીવો છો, ફરીવાર કહું છું, આપ જીવો છો. બોલો કે જીવું તો સબ જ તે, હું જીવો છો, જીવો છો. બીમારી હું છે એ કેને ભાઈ કે, નકર બીજા દવાખાને તું મારી નાખી, લાગવગથી લઈ આવ્યો સર્ટિફિકેટ ને. અરે તમે એકદમ ઓકે છો યાર, તમારું હૃદય એટલું બધું ક્લીન છે, એકદમ ટાઈમિંગમાં છે, એક્ઝેક્ટ 1 મિનિટમાં 60 ટકોરા તમારા હૃદયના થાય છે અને એટલું બધું સરસ હૃદય છે, ધડક ધડક નથી થતું, ઘડિયાળના કાંટા ઘડે કાટ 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 થાય છે. ઓલો કે એ મારું ખિસ્સા ઘડિયાળ છે, તું મારી નાખી હું બનાવો. એમ કવિ કાગ એમ કે ભાત ભાતના ભૂઠા કર્યા, કિનારી કેદી સાપ છે અને ઝેરને જણનારની કુખ કેવી કડવી હશે, તો પાછો સુગંધી પવન લહેરાવ તો મારો હરી કેવો લહેરી હશે. છેલ્લી કડી ગાઈ નાખું. હે મોજમાં રહેવું એની હો, કેની ફરમાઈશ છે, ખૂબ ફરમાઈશ છે એની. તો આવી રામ કૃપા એને રોજ દિવાળી, બાપ આવા રંગના ટાણા રે, રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે, પણ આવા હારા કામ કરે એ એની કોઠીએ કોઈ દી કામ કરે, એ જી કામ કરે એ એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. પણ હવે અલગારી કે આળહું થઈને ન આળખ્યું ખોવું રે, મોજ મારે હું મોજ મારે હું.
બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. ક્યા બાત! ભરતભાઈ નો હતો ને કાનનો કૃષ્ણનું ગાવાનું. બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. ભાઈ મુંબઈ જયારે હું હતો, મુંબઈ આઈ એમ હીરા ઘણતા જયારે, અને મને ખાસ યાદ છે આપણો ત્યાં કાર્યક્રમ ને ભરતભાઈની ઘરે રાતે દીકરાનો જન્મ થયો, પ્રફુલ્લ દવેનો ને બધાનો ડાયરો, હે. અને તેથી રાતના મીઠાઈ વાળાની દુકાન ખોલાવીને ઓડિયોસમાં જે પેંડા વેરાણા, એટલા વર્ષથી આ પરિવારને ઓળખું છું સાહેબ. તેથી આઈ એમ મથાળા મારતા હતા, ઝરી મરી કુર્લા અંધેરી રોડ કાજુ પાડા, આર મોહમ્મદની સાલ, રૂમ નંબર 11, પાઇપલાઇન. હજી પ્લેનમાં ઉતરું એટલે પેલી ઈ બધી દેખાય, આવે નજીક જ થતો આવ. બહુ યાદ છે ભરતભાઈ. ક્યું ગાવ? બહુ કનડે છે આ કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. પ્રાણભાઈ હતા ને ત્યારે? ક્યાં વાત! માણસો દેખી મારી કરે છે મશ્કરી, માણસો દેખી મારી કરે છે મશ્કરી. ક્યાં વાત યો! આવો સ્વભાવ કેમ આનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, બહુ કનડે છે. ક્યાં વાત!
એ વાત. પણ હું ને તું ભેળા ભણતા તેથી ઠાકર હતો તું હાવઠો. પણ હું ને તું જ રે, પણ હું ને તું.